સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. આજે વિડીયોની અંદર તમે જોઈ શકો છો મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટરનો સેટ વેચાવા માટે આવેલો છે. જે તમે મેસી ફર્ગ્યુસન 7250 અને ટ્રેલર જોઈ શકો છો, ટ્રોલી, તે બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાની છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી બંનેની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા ચેનલ ઉપર વાહનોના વિડીયો આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ આપણે તો તમે જોઈ શકો છો બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે. Massey tractor, Massey 7250 DI tractor power punch, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. અને જે ટ્રોલી જોઈ શકો છો તે બંને વસ્તુ વિવેક કંપનીની ટ્રોલી છે, વિવેક ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાની છે. તો બંનેની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. વાત કરીએ મેસી ફર્ગ્યુસન 7250 ડીઆઈ ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે 2018નું. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો તે 2018નું મોડલ જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની ટાયર કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોટા ટાયર તમને 80-85% જેવા જોવા મળી જશે અને નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં છે. બાકી ટ્રેક્ટર તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી ટ્રેક્ટરને ટ્રેલરની વાત કરીએ તો ટ્રોલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિવેક કંપનીનું ટ્રોલી છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફોર વ્હીલ ટ્રોલી જોવા મળી જશે તમને. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. 70-80% જેવા ચારે ચાર ટાયર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2023નો નવમો મહિનો. જે તમે ટ્રોલી જોઈ શકો છો, ડબલ જેકમાં ટ્રોલી જોવા મળશે. ડબલ હાઇડ્રોલિક જેક છે. 2023નો નવમો મહિનો મોડલ તમને જોવા મળી જશે. નવી ટ્રોલી છે. બાકી ટ્રોલીની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બંને વસ્તુની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 7,40,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ બંનેનો સેટ લેવો હોય તે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે જોઈ શકો છો બંનેની કન્ડિશન એકદમ ટીપટોપ કન્ડિશનમાં બંને વસ્તુ જોવા મળી જાય છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઘાટવાડ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ અને કુલદીપભાઈ પાસે તમને આ આખો સેટ જોવા મળી જશે. કુલદીપભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આખો સેટ લેવો હોય તે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર અને ટ્રોલીની રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી વેચાઈ ન ગયેલું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.